ભરૂચના આમોદ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની પૂર્વ તૈયારી, કલેક્ટરની ઉપસ્થિતિમાં રિહર્સલ યોજાયું. ૭૭ માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી આ વર્ષે આમોદ તાલુકાના ભીમપુરા સ્થિત રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે આયોજિત કરવામાં આવી છે. આ રાષ્ટ્રીય પર્વની ગરિમાપૂર્ણ ઉજવણીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં ફૂલ ડ્રેસ રિહર્સલ યોજાયું હતું. આ રિહર્સલ દરમિયાન કલેક્ટરએ ધ્વજવંદન, પોલીસ પરેડની સલામી, રાષ્ટ્રગાન અને સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજનનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ચાલુ વર્ષે વંદે માતરમની રચનાના 150 વર્ષ પૂર્ણ થતા હોવાથી કાર્યક્રમમાં તેના ગાનનું વિશેષ આયોજન પણ કરવામાં આવ્યું છે. કલેક્ટરે કાર્યક્રમ સ્થળે બેઠક વ્યવસ્થા અને અન્ય સુવિધાઓની સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. આગામી ૨૬મી જાન્યુઆરીના રોજ સવારે 9 વાગ્યા કલાકે યોજાનારા આ મુખ્ય કાર્યક્રમમાં જાહેર જનતા, પદાધિકારીઓ અને અધિકારીઓને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રાષ્ટ્રીય પર્વને સફળ બનાવવા અપીલ કરવામાં આવી છે. રિહર્સલ પ્રસંગે અધિક નિવાસી કલેક્ટર, જંબુસર પ્રાંત અધિકારી અને નાયબ પોલીસ અધિક્ષક સહિતના વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા.